Kutch Lok Sabha પરિવાર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા 520થી વધુ ટીમોને 3 માસના સમયગાળા દરમિયાન રમાડી લીમકા બુક ઓફ વર્લ્ડમાં સૌથી મોટી ઓપન ડે નાઇટ ટુર્નામેન્ટમાં રેકોર્ડ બનાવવા તરફ અગ્રેસર છે. ખેલાડીઓનો ખેલ પ્રત્યેની ભાવના, દર્શકો તરફથી મળતું પ્રોત્સાહન અને આયોજકો તરફથી વ્યવસ્થાનો અદ્ભુત સંગમ જોવા મળે છે. આ સાથે તારીખ 08/04/2025ના 34મા દિવસની પ્રથમ ક્રિકેટ મેચ અલખ 11 રાવલવાડી અને યંગ સ્ટાર 11 મથડા વચ્ચે રમાઈ, જેમાં યંગ સ્ટાર 11 મથડાની જીત થઈ હતી. બીજી મેચ જી.કે. જનરલ હોસ્પિટલ ભુજ અને રિજવાન 11 વચ્ચે રમાઈ, જેમાં રિજવાન 11 ટીમ વિજેતા થઈ હતી. ત્રીજી મેચ 11 અને જય માતાજી 11 બંદરા વચ્ચે રમાઈ હતી, જેમાં જય માતાજી 11 બંદરા વિજેતા થઈ હતી. ચોથી મેચ ગુર્જર 11 અંજાર અને એમસીસી 11 માધાપર વચ્ચે રમાઈ, જેમાં ગુર્જર 11 અંજારની જીત થઈ હતી. પાંચમી મેચ દિલસાદ 11 અને મહક 11 વચ્ચે રમાઈ, જેમાં દિલસાદ 11 ટીમ વિજેતા થઈ હતી. છઠ્ઠી મેચ કેકે 11 ભુજ અને લુહાર 11 ભુજ વચ્ચે રમાઈ, જેમાં કેમ્પ 11 ટીમની જીત થઈ હતી. સાતમી મેચ ફૈઝ 11 ભુજ અને ડીએક્સ 11 ભુજ વચ્ચે રમાઈ, જેમાં ફૈઝ 11 ભુજની જીત થઈ હતી. મેચ વ્યવસ્થા કુલદીપસિંહ જાડેજા દ્વારા થઈ હતી. આ મેચ દરમિયાન ખેલાડીઓને પ્રોત્સાહન આપવા દરરોજ સર્વશ્રી જ્યુરી કમિટીના સભ્યો વગેરે હાજર રહ્યા હતા.